જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ભુજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહન. Report by Karan Vaghela, Bhuj.
Gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજે ધોરણ 10નું પરિણામ જાહેર થયું છે. કચ્છના આપણે વિદ્યાર્થીઓની વાત કરીએ તો 20,344 જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપેલી હતી. બોર્ડનું પરિણામ 83.08 જાહેર થયું છે, જ્યારે કચ્છનું એનાથી 3% વધુ 86.40% સાથે કચ્છ આ વખતે ટોપ 10માં પ્રવેશ કર્યો છે અને કચ્છનો આ વખતે 10મો નંબર છે. તેજસ્વી તારલાની આપણે વાત કરીએ તો ગત વર્ષ કરતાં પણ 140 જેટલા વધુ તેજસ્વી તારલા 563 જેટલા A1ના અંદર પાસ થયા છે. ખાસ કરીને 100% કરતાં વધુ પરિણામવાળી શાળાઓ પણ વધી છે અને ટોટલ 118 જેટલી શાળાઓ એ 100% પરિણામના અંદર છે. આપણે સૌથી વધુ પરિણામ એ બિદડા કેન્દ્ર માંડવીનું મળ્યું છે, 98.75%. આ વખતનું જે આ પરિણામ એના અંદર માતૃછાયા સ્કૂલના અંદર પણ 41ની વિદ્યાર્થીનીઓ A1ના અંદર પાસ થઈ છે. એ જ રીતે સેન્ટ ઝેવિયર્સના અંદર પણ 27 જેટલા વિદ્યાર્થીઓ પાસ થયા છે A1ના અંદર. એટલે ખૂબ સારું પરિણામ આપણા કચ્છ જિલ્લાનું છે. એટલે સમગ્ર અમારી શિક્ષણની ટીમ એમને અમે અહીંથી અભિનંદન આપીએ છીએ. ખાસ કરીને આ વખતે આપણે 4 જેટલી પ્રી બોર્ડ એક્ઝામ લીધેલી હતી. એ ઉપરાંત આપણે આ વખતે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીની યુટ્યુબ ચેનલ પણ શરૂ કરેલી હતી અને યુટ્યુબ ચેનલ મારફતે આપણે એક મહિનો સતત એ આપણે વિષય તજજ્ઞોના પાઠ આપેલા હતા અને સમગ્ર ટીમે સુંદર કામ કર્યું છે અને ખૂબ સારું પરિણામ આપણું કચ્છનું જોવા મળી રહ્યું છે. એટલે છેલ્લા 5 વર્ષનું આપણે એનાલિસિસ કરીએ તો આપણું 2020ના અંદર 56% પરિણામ હતું અને 56થી આપણે પ્રગતિ કરી અને 86.40% સુધી પહોંચ્યા છીએ. એટલે ખૂબ મોટો ઉછાળો છે અને હજુ પણ સારા પરિણામની આપણે આશા રાખી રહ્યા છીએ.